ગણેશોત્સવમાં જ ગોડાદરામાં 2 દિવસ પહેલાની બબાલના અદાવત રાખી ત્રણ જણાએ એક યુવકને ગણેશ મંડપની ભંડારા પાસે જ ચપ્પુના ઘા મારી રહેસી નાખ્યો હતો. જે હત્યાની જાણ થતાં જ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારાઓને દબોચી લીધા છે.
પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ મૂળ બિહારના અમિતકુમાર રવાણી હાલ ગોડાદરાના પ્રિયંકા સોસાયટી વિભાગ 2માં રહે છે. તે ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરે છે. શુક્રવારે રાત્રે તે બાઇક લઈને ઘરે આવતો હતો ત્યારે આરોપી અમિત યાદવ તેનું બુલેટ લઈ આવ્યો અને અમિત કુમારની બાઇકને કટ મારી ગાળો આપી ચાલુ જવા પામ્યો હતો. શનિવારે રાત્રે સોસાયટીમાં ભંડારો હતો, જે અમિત કુમાર તેના મિત્રો ચંદન પાસવાન અને આદિત્યસિંહ અખિલેશ રાજપૂત રહેવાસી નારાયણનગર સોસાયટી ગોડાદરા જમવા ગયા હતા. આ ઉપરાંત આરોપી અમિત ઉર્ફે પ્રદ્યુમન યાદવ, રોહિત ઉર્ફે વિક્કી યાદવ અને રિતુરાજ પાસવાન પણ ત્યાં જ હતા. ત્યારે અમિત કુમારે મિત્ર ચંદને કહ્યું કે અમિત તેને હેરાન કરે છે, જેથી ચંદન અમિતને સમજાવવા જતાં અમિતે ઝઘડો કરી ચપ્પુ કાઢ્યું હતું, જેથી તમામ મિત્રો જીવ બચાવીને સોસાયટીમાં સંતાઈ જવા પામ્યા હતા. જોકે એક મિત્ર ન મળતા તેને શોધવા માટે આદિત્યસિંહ બાઇક લઈને નીકળ્યો હતો, પરંતુ તે પરત આવ્યો ન હતો. થોડા સમયમાં તમામ મિત્રો આદિત્યને શોધવા નીકળ્યા ત્યારે બાજુમાં લક્ષ્મણનગર સોસાયટીમાં આદિત્યસિંહ ઘાયલ મળી આવ્યો હતો. આરોપી અમિત, રોહિત ઉર્ફે વિક્કી અને રિતુરાજે તેને ચપ્પુના ઘા મારતા આદિત્યસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જેની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મણનગર સોસાયટીમાં આજરોજ 19 સપ્ટેમ્બરની શરૂ રાત્રિના 12:30 વાગ્યાના સુમારે એક હત્યાનો બનાવ બનેલ છે. જે બનાવમાં મરણ જનાર આદિત્યસિંહ અખિલેશ રાજપૂત ના મિત્ર અમિતકુમાર ગોપાલકુમાર રવાની, જે આ ગુનાના ફરિયાદી છે, એમને અમિત ઉર્ફે પ્રદ્યુમન યાદવ નામના આરોપી સાથે 17 તારીખના બાઇકને કટ વાગવાથી કોઈ સામાન્ય ઝઘડો થયેલ હતો. એ ઝઘડાની અદાવતમાં આરોપી અમિત, પ્રદ્યુમન યાદવ, રોહિત ઉર્ફે વિકી યાદવ અને રિતુરાજ પાસવાન એ ત્રણેય વ્યક્તિઓએ ગઈકાલે રાત્રિએ ફરી વખત આ ફરિયાદી અમિત ગોપાલકુમાર રવાની સાથે ઝઘડો કરેલ અને એ ઝઘડામાં એકબીજા સાથે મારઝૂડ થતાં એ લોકો ભાગી ગયેલ ત્યાંથી અને આદિત્યસિંહ અખિલેશસિંહ રાજપૂત જે ભોગ બનનાર છે એ ત્યાં પકડાઈ જતા એને છરીના અને પથ્થરથી માથામાં ઈજા કરી, ઘા કરી અને ત્રણેય આરોપીઓએ મોત નિપજાવેલ. સ્થળ ઉપર જ ભોગ બનનારનું મરણ થતાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધવામાં આવેલ છે. હાલમાં ત્રણેય આરોપીઓને ડિટેન કરી અને ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
વધુમાં અમિત, રોહિત અને રિતુરાજ અમિત કુમારને માર મારતા હતા ત્યાં તેમના મિત્ર બોબી યાદવે આદિત્યસિંહને બચાવ્યો હતો. તે સમયે આદિત્યસિંહનો બાઇક બંધ પડી ગઈ હતી, તેથી બાઇક શરૂ થઈ તે પહેલાં જ આરોપીઓ ત્યાંથી આગળ ચાલી જવા પામ્યા હતા. થોડા સમયમાં બાઇક શરૂ થઈ અને આદિત્યસિંહ ત્યાંથી આગળ ગયો તે આરોપીએ ફરીથી તેને પકડી તેને કરપીણ હત્યા કરી નાખી હતી.